નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે કહીએ છીએ કે આત્મા સર્વવ્યાપી છે, અણુ અણુમાં આત્મા રમી રહેલી છે, ઘટે ઘટ આત્મા રમી રહેલી છે. તો પછી આપણે બધું જ જોઈ શકીએ છીએ, પરંતુ આત્મા ક્યાંય કેમ દેખાતી નથી? તો આપણે કહીએ છીએ કે આત્મા એ જ પરમાત્મા છે અને અણુ અણુમાં રમી રહેલ છે. આત્મા એ જ જીવન છે. આત્માના કારણે જ બધું જ ચલાયમાન લાગે છે અને આત્મા નીકળી જવાથી આપણે મનુષ્યને મૃત જાહેર કરીએ છીએ. તો પછી આપણે આપણી બંને આંખોથી પૂરા અસ્તિત્વને જોઈ શકીએ છીએ, જેમ કે ઝાડ, પહાડ, જંગલ, નદીઓ, પશુ, પંખી, જાનવર, આ બધું જોઈ શકીએ છીએ. અને યંત્રો દ્વારા આપણે હવા અને હવામાં રહેલ નાના બેક્ટેરિયાને પણ જોઈ શકીએ છીએ. પાણીમાં રહેલા નાનામાં નાના સૂક્ષ્મ બેક્ટેરિયાને પણ આપણે જોઈ શક સહેલાઈથી જોઈ શકીએ છીએ. તો પછી આપણે આત્માને કેમ જોઈ શકતા નથી? તો પહેલી વાત કે આત્મા કોઈ વ્યક્તિ નથી. હવે તમે જુઓ, સૂક્ષ્મમાં સૂક્ષ્મ જે પાણીમાં બેક્ટેરિયા આવે છે એ શક્તિ નથી, એ એક સૂક્ષ્મ કણ કહેવાય છે, પણ શક્તિ તો છે જ નહીં. એ કણમાં આવી જાય, એ આત્મામાં આવી જતો નથી. એટલે એને આપણે જોઈ શકીએ છીએ, પણ આત્મા તો કોઈ સૂક્ષ્મ કણ નથી કે કોઈ સૂક્ષ્મ વ્યક્તિ નથી, સિર્ફ એક શક્તિ જ છે. તો આત્મા એક મહાશક્તિ છે અને તે પણ અદ્રશ્ય શક્તિ છે. જેમ આપણે જોઈએ છીએ કે બે પથ્થરમાં અગ્નિ છે, પરંતુ આપણે પથ્થરને જોઈ શકીએ છીએ, અગ્નિને જોઈ શકતા નથી. તો જ્યારે આપણે બે પથ્થરને રગડીએ છીએ ત્યારે અંદરથી અગ્નિ પ્રગટ થાય છે અને ત્યારે જ આપણે આપણો દીવો પ્રગટાવીએ છીએ, આપણી જ્યોત પ્રગટાવીએ છીએ, ત્યારે આપણે અગ્નિને જોઈ શકીએ છીએ. કેમ કે તે જ્યોતરૂપ અગ્નિ સાકાર સ્વરૂપમાં આવી ગઈ, પરંતુ જ્યારે એ જ દીવો બુઝાઈ જાય છે ત્યાર પછી તે જ્યોત દેખાતી બંધ થઈ જાય છે. તો તે જ્યોત શું મરી ગઈ? તે જ્યોત શું અસ્તિત્વમાં ખોવાઈ ગઈ? ના, આપણો દીવો બંધ થઈ ગયો અને જે જ્યોત દીવામાંથી આપણે અદ્રશ્ય થઈ ગઈ એ જ્યોત અસ્તિત્વમાં ક્યાંય મરી જતી નથી. એ જ્યોત અસ્તિત્વમાં જ રમાય રમી રહી છે, પણ મહાજ્યોતમાં એ જ્યોત ભળી ગઈ. જેમ એક નાનું બૂંદ સાગરમાં ભળી જાય પછી એ દેખાતું નથી, એ મહાસાગર બની જાય છે, એ બૂંદ સાગરનું રૂપ લઈ લે છે. તો આપણો દીવો ઓલવાઈ ગયો અને જે જ્યોત આપણને દેખાતી બંધ થઈ ગઈ એ જ્યોત મહાજ્યોતમાં ભળી ગઈ, એને મહાજ્યોતનું રૂપ ધારણ કરી લીધું, પરંતુ તે બ્રહ્માંડમાં સમાઈ ગઈ. તો જ્યાં સુધી આપણા ઘરમાં દીવો પ્રગટ હતો, જ્યોતિ જ્યોતિમાન હતો, ત્યારે તેના પ્રકાશમાં આપણે નિર્ભય રહેતા હતા અને ધરતી ઘરની તમામ સામગ્રી જોઈ શકતા હતા. તે ટાઈમે દીવો દ્રષ્ટા હતો અને આપણે દ્રશ્ય હતા. તો હવે તમે સમજો, તમે પોતે જ દ્રષ્ટા છો, તમારી આંખ એ જ દ્રષ્ટા છે. તો તમારી આંખથી તમે આખા જગતને જોઈ શકો છો, પરંતુ તમે તમારા ચહેરાને જ નથી જોઈ શકતા. તો એનો અર્થ એ થયો કે આપણો ચહેરો નથી, આપણી આંખો નથી. જેમ આપણે જોઈએ છીએ કે આપણા ત્યાં એક ઇલેક્ટ્રિકનો તાર ખેંચેલો હોય છે અને તે તારમાં વિદ્યુત પ્રવાહ દોડે છે, તેમ છતાં વિદ્યુત પ્રવાહ અદૃશ્ય છે. પાણીમાં પણ વીજળી છે, તેમ છતાં અદૃશ્ય છે. ફૂલમાં સુગંધ છે, તેમ છતાં અદૃશ્ય છે. તો દ્રશ્યને જોવાવાળા સ્વયં દ્રષ્ટા બની જાય છે. કેવી રીતે? ધારો કે અત્યારે નવરાત્રિ ચાલે છે, તો નવરાત્રિમાં તમે ડેકોરેશન જોઈ શકો છો, માતાજીની માંડવી જોઈ શકો છો, સ્ટેજ ઉપર કલાકારોને જોઈ શકો છો અને ગરબે ઘૂમતા સ્ત્રી અને પુરુષને તમે જોઈ શકો છો. આપણે આ બધું જ જોઈ શકીએ છીએ. તો આ બધું જ તમે જોઈ શકો છો, પરંતુ તેમાંથી તમે બાકાત રહી જાઓ છો, તમે તમને જોઈ શકતા નથી. તમે આખું નવરાત્રિનું ડેકોરેશન જોઈ શકો છો, કેટલા માણસો કહે છે, કોણ શું કરે છે, કયો નાસ્તો આલ્યો, શું કર્યો, બધું આપણે જોઈ શકીએ છીએ. કોનો કેવો હાવભાવ છે બધું જોઈ શકીએ અને એનો પણ આપણે વીડિયો બનાવી શકીએ.
પણ આપણે આપણને જોઈ શકતા નથી. તો આપણે બાકાત થઈ જ થઈ જઈએ છીએ, કેમ કે તમે પોતે જ દ્રષ્ટા છો અને તમે જે જોઈ રહ્યા છો તે બધું જ દ્રશ્ય છે. તો તમે દ્રશ્ય નથી, તમે તો ફક્ત દ્રશ્યના જોનારા સાક્ષી બની જાઓ છો. તમે તો ફક્ત દ્રષ્ટા બની જાઓ છો. તો પછી દ્રષ્ટા પોતે જ પોતાને કેવી રીતે જોઈ શકે? જો તમને પોતાને પોતાની આંખ દેખાતી હોય તો આત્માને પણ જોઈ શકો છો. તો આ શરીર એ નવ દરવાજાવાળું મકાન છે અને આંખ તે એક ખિડકી છે અને આત્મા પોતે જ દ્રષ્ટા છે. તો દ્રષ્ટા દ્રશ્યને જોઈ શકે છે, પરંતુ પોતે પોતાને જોઈ શકતો નથી, પોતે પોતાને દેખાતો નથી, પરંતુ તેનો અનુભવ કરી શકાય છે. જેમ કે વીજળીના તારને તમે બલ્બ સાથે જોડી દો તો પ્રકાશના દર્શન થઈ શકે છે. બે પથ્થરોને તમે રગડો તો અગ્નિના દર્શન કરી શકો છો. તો પથ્થરમાં જેમ આત્માનું તેજ પડ્યું છે તેને જોઈ શકાતું નથી, પરંતુ પથ્થરને રગડવાથી જોઈ શકાય છે. એવી જ રીતે આપણા શરીરમાં જે આત્મારૂપી જ્યોત છે તેને ત્યારે જ જોઈ શકો છો શકીએ છીએ, તેનો ત્યારે જ આપણને અનુભવ થાય છે કે જ્યારે સુરતાને અને શબ્દને મિલાવીએ. આપણે જોઈએ છે કે જેમ બલ્બમાં બે પોઈન્ટ આવેલા હોય છે, એક ધન અને બીજો ઋણ. તો ધન અને ઋણને વીજળીનો તાર અડતો જ તેમાંથી જ્યોતિ જ્યોત પ્રગટ થાય છે. તો આપણા અંદર પણ ધન અને ઋણ પડેલું છે. વીજળીમાં ને વીજળીમાં પણ બે આવે. આપણો બલ્બ હોય એને આપણે હોલ્ડરમાં લગાવીએ, હોલ્ડરમાં બે બે સ્વિચો આવે છે, બે આવડા આવડા પોઈન્ટ આવે. એને જો બલ્બ આવે એમાં ધન અને એકમાં ધન આવે, એકમાં ઋણ આવે. તો આપણો ગોળો લગાવીએ, જો આપણા ગોળાના પાછલા હિસ્સા બે પોઈન્ટે ટચ થાય તો ગોળો બલ્બ આપણો પ્રકાશિત થઈ શકે છે. તો એવી જ રીતે આપણા અંદર પણ બે હિસ્સા પડેલા છે, એક સુરતા અને બીજો શબ્દ. આ બંને ધન અને ઋણ છે. એમાં તમે જો ધ્યાનરૂપી ગોળો લગાવી દો એકતા રૂપી ગો એકતાનો તાર લગાવી દો, ધ્યાનનો તાર લગાવી દો, લગ્નીનો તાર લગાવી દો, તો સો ટકા એ આપણે જેમ બલ્બ ચાલુ પ્રકાશિતમાન થાય છે એવી જ રીતે આપણા અંદર પણ બલ્બ પ્રકાશિત એટલે કે ધ્યાનરૂપી મૌનરૂપી તાર જોડાઈ જાય છે ત્યારે આત્મારૂપી બલ્બ આપણા અંદર અંદર પણ પ્રગટ થાય છે. તો આપણે એનો અનુભવ કરી શકીએ છીએ, પરંતુ બહારની બે આંખોથી આપણે એને જોઈ શકતા નથી. એને આત્માનો અનુભવ કરવા માટે, આત્માને જાણવા માટે ત્રીજી આંખની જરૂર છે. કે બે આંખોની મધ્યમાંથી, જેમ આપણે શિવજીને ત્રીજું નેત્ર કહીએ છીએ, મહાકાળીનું, આ બે નેત્ર કોઈ દેવોને નથી, ફક્ત બેને જ છે, એક શિવને અને એક મહાકાળીને, એટલે કે પાર્વતીના રૂપને. આ બે જ પૂર્ણ છે અને બે જ શિવ શક્તિ એ પણ બે છે, એટલે એમને ત્રિનેત્રનું આપણે ચિહ્ન આપ્યું છે. તો આત્માને જોવા માટે અંદરથી જ જોઈ શકીએ, એનો અનુભવ કરી કે પણ બહારથી આપણે એને કહી શકતા નથી. તો બહારનું બહારની સૂક્ષ્મ સૂક્ષ્મમાં આપણે બેક્ટેરિયા જોઈ શકીએ છીએ મશીન દ્વારા, પણ આત્મા વસ્તુ એવી છે કે આત્મા કોઈ બેક્ટેરિયા નથી, આત્મા કોઈ જીવજંતુ નથી, આત્મા કોઈ કણ નથી, તો એને આપણે જોઈ શકીએ. આપણે માટી લઈએ, માટીમાં આપણે એક કણ જુદો પાડવો તો આપણે આમ સહેલાઈથી જુદો પાડી શકીએ, પણ આત્મા કણમાં આપણે જુદો પાડવો હોય, જેમ પાણીમાંથી તમે પાણીના સાગરમાં તમારું એક ટીમ્પું પાણી નાખી દીધું તો પછી એ તમારા ટીમ્પાનું પાણીનો એનાથી અલગ કરવું એ અશક્ય જ છે, શક્ય જ નથી. હા, તમે માટીના ઢગલામાં તમે એક ખાડનો સામાન્યમાં સામાન્ય નાનો ખાડનો દાણો નાખી દો તો તમે એને શોધી શકો છો, પણ પાણીમાં નાખેલા ટીમ્પાને આપણે શોધી શકતા નથી. હરિઓમ તત્સત. આદેશના પ્રણામ.